હેલો વિદ્યાર્થી મિત્રો, મને એવી આશા છે કે તમે જવાહરલાલ નવોદય પરીક્ષાના ફોર્મ ભરી દીધા હશે અને જે પણ વિદ્યાર્થીઓએ આ પરીક્ષાના ફોર્મ ના ભર્યા હોય તે જલ્દીથી ભરી દેજો, કેમ કે આજે લાસ્ટ તારીખ છે સત્યાવીસ તારીખ. અને જે પણ વિદ્યાર્થીઓએ ભરી દીધા હોય એ વિદ્યાર્થીઓને એ ખુશખબરી છે કે આપણે આની તૈયારી સંપૂર્ણ રીતે ઓનલાઈન યુટ્યુબ માધ્યમથી કરાવીશું, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તદુપરાંત જે પણ વિદ્યાર્થીઓ નવ દસમાં હોય તેમના માટે ગણિત અને વિજ્ઞાન, અને જે છ સાત આઠમાં હોય તેમના માટે વિજ્ઞાનના બધા જ પ્રયોગ અહીંયા યુટ્યુબ પર વીડિયો થ્રુ પોસ્ટ કરવામાં આવશે, જેથી જે પણ વિદ્યાર્થીઓને કંઈ પણ સમજણ ના પડે તો અહીંયા આપણને કોમેન્ટમાં કરી શકે છે કે સર, મને આ ટોપિક વિશે ખબર નથી પડતી, આ ધોરણનો છે અને આ રહ્યો વિષય છે, ગણિત અને વિજ્ઞાન બે જ વિષય, બરાબર વિદ્યાર્થી મિત્રો, જે અહીંયા આપણે પોસ્ટ કરવામાં આવશે. અને આપણે હવે તૈયારી ચાલુ કરીશું જવાહરલાલ નવોદય પરીક્ષાની.